છે. કાશ્મીરમાં પેલો હુમલો નથી થયો. કાશ્મીરમાં આઠમા મહિનાની 2001માં આઠમા મહિનામાં પણ ડોડા જિલ્લામાં 15 હિન્દુઓની કતલેઆમ થઈ હતી, એ પણ જાહેરમાં થઈ હતી. 2003માં પણ 40 કાશ્મીરી પંડિત હિન્દુઓ હતા, એની પણ જાહેરમાં હત્યા થઈ હતી.
સાહેબ, મને ઘટનાઓ નથી જોઈતા. મને ઘટનાઓ નથી જોઈતી, મને ઘટનાઓ નથી થતી, મારે ઘટનાઓનો યાદી નથી જોઈતી.
કાશ્મીરમાં 2006માં 32 હિન્દુઓનો નરસંહાર થયો હતો. કાશ્મીરમાં 2007માં 4 હિન્દુઓની જાહેરમાં હત્યા થઈ હતી અને અત્યારે ચોથા મહિનામાં 2025માં પણ ધર્મ પૂછીને હત્યા કરી છે.
મને ઘટનાઓની ના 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 મને આ હિન્દુ મુસ્લિમમાંથી બહાર નીકળીને આપણે ચર્ચા કરીએ. આ કારણ કે તમે નરેન્દ્રભાઈએ જ એવું બોલ્યા હતા.
ના, એમણે ધર્મ પૂછીને, એમણે ધર્મ પૂછીને ગોળી મારી છે પદ્મકાંતભાઈ.
આ નરેન્દ્રભાઈએ મને મારી વાતો કરો, મને મારી વાત બોલવા દો, મને મારી વાત પૂછવા દો.
એમણે ધર્મ પૂછ્યો છે. તમે ધર્મ પૂછીને ગોળી મારો છો ત્યારે કેમ આ વાત ના થાય?
એમણે વાત કરી હતી. મને તમારી
પણ માત્ર ને માત્ર પહેલગામ હુમલો જે થયો છે એ બાબતે જ વાત કરી છે. એમણે હિન્દીમાં પણ વાત કરી છે અને અન્ય દેશો જે દુનિયાના દેશોને ખબર પડે કે અમે આતંકવાદના વિરુદ્ધમાં છીએ અને એના વિરુદ્ધ પગલાં લેવાના છીએ. એની જમીન જે છે આતંકવાદી પ્રવૃત્તિ કરવા માટે જે જમીનનો ઉપયોગ થાય છે, જ્યાં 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 ટ્રેનિંગ લેવાય છે, એ જમીન પણ અમે ખતમ કરવાના છીએ. એ અંગ્રેજી ભાષામાં પણ કહ્યું છે. એનો મતલબ એ થાય કે દુનિયા જાણી લે, હવે આતંકવાદનો ખાત્મો કરીશું. આતંકવાદનું મોત હવે નિશ્ચિત છે. આતંકવાદ હવે ઓક્સિજન પણ નહીં લઈ શકે.